ચોટીલા ખાતે કાઠી સમાજના નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટની એક હજાર છસો પચાસ વીઘા જમીન શ્રી સરકારનો હુકમ યથાવત. સુરેન્દ્રનગર જિલ્લાના ખનીજ ચોરી કરનાર ઇસમો માત્ર ખનીજ માફિયાઓ જ નહીં, પરંતુ કોઈક રાજકીય તો કોઈક અધિકારીના લિબાસમાં હોય તે પ્રકારની સ્થિતિ છે. કોલસાના ગેરકાયદેસર ખનનમાં રાજકારણની એન્ટ્રી તો વર્ષો પહેલા થઈ ચૂકી હતી, પરંતુ હવે ખરેખર આ કારોબારમાં રાજકીય નેતાઓ છે તે વાત સ્પષ્ટ થઈ રહી છે. ત્યારે હાલ ચોટીલા તાલુકાના દેવસર ગામે સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર એટલે નવા સુરત દેવળ મંદિરના ટ્રસ્ટની હજારો વીઘા જમીન શ્રી સરકારની થઈ હોવાની બાબત ચર્ચાના ચકડોળે ચડી છે. જેમાં ઊંડાણપૂર્વક વાત કરવામાં આવે તો વર્ષો પહેલા હજારો વીઘા જમીન કાઠી સમાજની આસ્થા માનવામાં આવતા સુરત દેવળ મંદિરને દાનમાં આપી હતી, પરંતુ તે સમયની સરકાર માનવામાં આવતા રાજવાડાઓ જમીનના દાન દેતા હતા અને આ વર્ષો પહેલા દાનમાં આવેલી જમીન આજની સરકારે સુરત દેવળ મંદિર ટ્રસ્ટ પાસેથી આંચકી સરકાર શ્રીની કરી નાખવામાં આવી છે, જે અંગેના સરકારી હુકમ પણ સામે આવ્યા હતા. આ તરફ સુરત દેવળ મંદિર ટ્રસ્ટની એક હજાર છસો પચાસ વીઘા જમીન જે સરકાર શ્રીની કરવામાં આવી તે અંગે અપીલ અરજી પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ જેમાં રાજ્ય સરકારની મહેસૂલ વિભાગના નિયમો મુજબ ટ્રસ્ટની જમીન સરકારશ્રીની ન થવા અંગે નોંધ પણ કરાઈ હતી. છતાં મહેસૂલ વિભાગના નિયમોને ઘોળીને પી ગયેલા સ્થાનિક તંત્ર અને અધિકારીઓ દ્વારા અપીલને માન્ય ન રાખી સુરત દેવળ મંદિર ટ્રસ્ટની હજારો વીઘા જમીન સરકારશ્રીની રાખવાના હુકમને યથાવત રખાયો. જ્યારે આ પ્રકારે મહેસૂલ વિભાગના પરિપત્ર છતાં પણ હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલા સુરત દેવળ મંદિરની જમીનને સરકારશ્રી રાખવાના નિર્ણયને સમગ્ર કાઠી સમાજે વખોડી હતી. કાળી કમાણી માટે હિન્દુવાડી રાજ્ય સરકારે મંદિરની જમીન હડપ કરવા માટે કાવતરું તૈયાર કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. આ બાબતે નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટ બે હજાર બે બે હજાર ચારથી લડત આપે છે, ત્યારે ગત ત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના મામલતદાર ચોટીલા દ્વારા આ જમીન શ્રી સરકારનો હુકમ યથાવત રાખવામાં આવતો હુકમ કરવામાં આવતા સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજમાં સરકાર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.
હલો, મારું નામ જેઠુરભાઈ વિકમભાઈ વનરા, ગામ ખંપાળિયા, તાલુકો મૂળી. અમારે સુરત દાદાનું મંદિર બનાવ્યું છે આજથી સો વર્ષ પહેલા. એ સોમલા બાપુ ખાતરે દીધેલી છે, એ દાનમાં દીધેલી જમીન, તો એ આ સરકારને લેવી ન જરૂર. એ જે આ સોળસો વીઘા કે જે કે આપણે તો આપણે માણા આપણે બીજી કાંઈ ખબર હોય નહીં. તો આગળના વડવા એમ કહેતા કે દાનમાં દીધી છે તો આ જમીન અમારે પાછી મેળવી દો ને કે એના વાંહે આંદોલન થશે, કેસ લડવાનો જે થાય છે, એમે કાઠી સમાજ બધા તૈયાર થઈ.
નામ કનુભાઈ કરપડા છે અને જે સુરત દેવળ મંદિરની જે જમીન સરકાર દ્વારા અને મામલતદાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે, એના વિરોધની અંદર દરેક ગામડાની અંદર કાઠી સમાજની અંદર રોષ છે અને મંદિરના વિકાસની અંદર અત્યારે આ જમીનનો અમારો મુખ્ય ફાળો છે, પરંતુ આ જમીન સરકાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે, એના વિરોધની અંદર આગામી સમયની અંદર દરેક ગામડાની અંદર કાઠી ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરશે અને કાયદાકીય કાનૂન લડત મુજબ આગળ જે કાંઈ કોર્ટની અંદર એની જે કાંઈ નીતિ નિયમ મુજબ જે કાંઈ અમારે સાક્ષી પુરાવા કે જે કાંઈ જોઈએ એની અમે લડત આગળ લડવા માટે તૈયાર છીએ. અને
કેટલા વીઘા જમીન છે ને કયા કયા ગામોમાં જમીન આવેલી છે?
સોળસો ને પચાસ વીઘા જમીન હાલ સરકાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે અને પાંચસો વીઘા હજુ મંદિરની અંદર હાલ ટ્રસ્ટની અંદર હયાત છે. અને દેવસર છે, સુરત દેવળની બાજુમાં રાજપરા ગામ છે, ત્યાંથી આગળ અમરેલીના છે રબારિકા ગામ સુધી અલગ અલગ વિસ્તારની અંદર આ જમીન પથરાયેલી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા તાલુકાના દેવસર ગામે આજથી એકસો દસ વર્ષ પહેલાં નવા સૂર્યદેવળ મંદિરની સ્થાપના કરવામાં આવેલી અને ટ્રસ્ટ પણ બનાવવામાં આવેલું. ત્યારે ચોટીલા દરબાર તરફથી કુલ એકવીસો પચાસ વીઘા જમીન દાનમાં પણ મળેલી અને એ મંદિરના નિર્વાહ માટે અને ગાયો માટે જે તે સમયમાં રાજાશાહી સમયમાં દાનમાં આપવામાં આવેલી. એ જમીનને હાલ સરકારે જે હુકમ કર્યો છે, જેમાં સોળસો ને પચાસ વીઘા જમીન શ્રી સરકાર કે ખાલસા કરવામાં આવે છે એવો ચોટીલા મામલતદાર વતી હુકમ કરવામાં આવ્યો છે. તો અમારી બાબત એ છે કે આ સમગ્ર ગુજરાતના કાઠી ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર ભગવાન સૂર્યનારાયણનું મંદિર, જે નવા સુરત દેવળ મંદિર તરીકે પ્રખ્યાત છે, અને એ મંદિરના ગાયો અને મંદિરના નિર્વાહ માટે થઈ અને જે પૂર્વજોએ અને જે રાજાઓએ જે દાનમાં જમીનો આપેલી એ જમીનને અત્યારે સરકારે સોળસો પચાસ વીઘા જમીન ખાલસા કરવા, શ્રી સરકાર કરવાનો હુકમ કરવામાં આવેલ છે. ત્યારે અમારી માંગણી એ છે કે આ જમીન જે છે એ મંદિરની છે, ટ્રસ્ટની છે અને એને પરત આપવામાં આવે. અને આ ગાયોના જે ડુંગરાળ પ્રદેશની વધારે જમીન છે એટલે એમાં ગાયોના ઘાસ માટે જ ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આ તગલગી નિર્ણય કરી અને સરકારે સોળસો પચાસ વીઘા ટ્રસ્ટની જમીન જે છે એ જમીનને હડપ કરી જવાનો એક આ કારસો રચ્યો છે. તો આ જમીનને તાત્કાલિક રીતે મંદિર નવા સૂર્યદેવળ મંદિર ટ્રસ્ટને પરત આપવામાં આવે એવી અમારી આ ગુજરાતની હિન્દુવાદી સરકાર આ હિન્દુઓના મંદિરોની જો જમીનો હડપ કરવા બેઠી હોય તો તાત્કાલિક આ આ નિર્ણય પાછો ખેંચે અને જમીન નવા સુરત દેવળ મંદિરને પરત આપે. નહીંતર આવનાર સમયમાં સમસ્ત ગુજરાતના કાઠી ક્ષત્રિય સમાજનું એક સંમેલન આ નવા સુરત દેવળ મંદિરે બોલાવવામાં આવશે અને સરકાર સામે આ બાબતની લડત પણ આપવામાં આવશે અને આના જે પરિણામો આવે તે સરકારને ભોગવવાની તૈયારી પણ રાખે.
આ સુરજ દેવળ મંદિરની જમીન આ ખાલસે કરવામાં સરકારે કરી છે, ખોટી છે. અમારા ગઢા વડવાએ ચોટીલા દરબારે આપેલ છે. સોળસો વીઘા જમીન ખાલસે કરવામાં આવી છે. આ કયા કારણે ગૌશાળા ગાયોને ક્યાં મૂકવી, શું કરવાનું, એ બધી જમીન આ ખાલસે કરો તો પછી આ મંદિરનું શું કરવાનું? આવી રીતે આ સરકાર કરવા ખોટું છે આ બધું. ચાલો બોલો.
શું લડત રહેશે તમારી આગામી?
અમારી લડત એ છે કે આગળની રણનીતિમાં અમારે તો આ લડત ચાલુ રહેશે. આ જમીન તો અમારી મંદિરને પાછી સોંપવી પડશે.
અમારે એકસો ને દસ વાળા મંદિરના બનાવીને સ્થાપના કરીને થાય છે અને સોળસો વીઘા શ્રી સરકાર અત્યારે લગાડી છે અને સરકારને એટલું કહેવા માંગીએ છીએ, અમારી જમીન જે છે એ પરત આપે, નકર આના વાય સરકારને પરિણામ ભોગવવા તૈયાર રહે. જય શ્રી જય સૂર્ય ભગવાન.
જય માતાજી, હું છું દિલીપભાઈ ખાચર અને ગ્રુપમાં એક મેસેજ ફરે છે અને એ મેસેજ મેં અત્યારે જોયો ત્યારે ખબર પડી કે સુરજ દેવળ જગ્યાની જમીન ટોચ મર્યાદામાં સરકારશ્રીએ મૂકી છે. તો મારે એને સરકારશ્રીને એટલું જ કહેવાનું કે આ દેશમાં લાખો એકરો જમીનો જે ગૌસરની હતી એ લોકોએ પછાવી પાડી છે, તો એ કેમ નથી તમે મુક્ત કરાવતા? જે સુરજ દેવળની જમીન, જે અમારા ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજના આસ્થાનું કેન્દ્ર જે ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે, અને એના ખાતે અમારા દરબાર શ્રી ચોટીલા દરબારે જે જમીન સુરજ દેવળ મંદિરને આપી હતી એ જમીન ઉપર તમારી નજર પડી. જો તમારામાં તેવડ હોય અને તમારામાં તાકાત હોય તો લાખો એકરો જમીનો અત્યારે દેશમાં જે ગૌસરની જમીનો છે એ એ બધા લોકોએ પચાવી પાડી છે, તો એ મુક્ત કરાવો ને. આ દેશમાં હજાર કતલ હજારો કતલખાનાઓ હાલે છે, એ બંધ કરાવો ને. જે શ્રદ્ધાનું કેન્દ્ર છે, જે મંદિરની જગ્યા છે, એને પણ તમે નથી મૂકી. એ સરકારશ્રીની માલિકી નથી કાંઈ, માલિકી જસ ચોટીલા દરબારશ્રીની માલિકી હતી ને એને મંદિરના મંદિરના માટે એ જગ્યા બધી દઈ દીધી. બધી જમીન, જેટલી જમીન છે એ ચોટીલા દરબારે દીધેલી હતી. એ કાંઈ વીડી નથી તે ટોચ મર્યાદામાં જાય, ખેડવાણ જમીન છે. એટલે મારે મારા સમાજને એટલું કહેવાનું કે આપણા આસ્થાનું કેન્દ્ર ભગવાન સૂર્યનારાયણનું મંદિર અને એની જે જગ્યાની જમીન છે એ ટોચ મર્યાદામાં ગઈ છે, સરકારશ્રીએ નાખી છે, તો સરકારશ્રી સામે શું પગલાં લેવા એના માટે આપણા સમાજને ભેગું થવાનું છે. અને દરેક સમાજ આપણા ક્ષત્રિય સમાજને સુરજ દેવળ મિટિંગ કરીને અને સરકારશ્રી સામે કઈ રીતે પગલાં ભરવા અને મારા દરેક ક્ષત્રિય સમાજના યુવાનોને અને વડીલોને એટલું કહેવાનું કે આના માટે મિટિંગ બોલાવવામાં આવે અને આના માટે સુરજ દેવળની જગ્યા માટે જે પણ બનતી કોશિશ થાય એ કરવાની રહેશે. અને એકતાથી તો શું નથી થઈ શકતું, મારે એટલું કહેવાનું. અને આપણે જો બીજા માટે કરી શકતા હોય, બીજા માટે મરી જતા મરી બીજા માટે માથા દઈ શકતા હોય, આ તો આપણા ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર અને એની જગ્યા છે, એના માટે તો આપણે શું ન કરી. બસ મારે એટલું જ કહેવાનું, મારા દરેક યુવાન ક્ષત્રિય સમાજના યુવાનોને અને વડીલોને મારે એટલું કહેવાનું કે કોઈ પણ ટાઈમ નક્કી કરો, સમય નક્કી કરો અને તારીખ નક્કી કરો અને જેમ બને એમ સૂર્ય સુરજ દેવળમાં મિટિંગ ગોઠવો અને સરકારશ્રી સામે કઈ રીતના પગલાં ભરવા એનું નક્કી કરો. બસ મારે એટલો જ મારા સમાજ પૂરતો આ સંદેશ છે. જય સૂર્યનારાયણ.